આપણું નામ શ્રી બોલજો.
નામ મગનભાઈ બાબરભાઈ ચુનારા.
શું સમસ્યા તમારે છે?
દેવી પૂજક છીએ અમે સાહેબ.
હા.
હવે અમારી સમસ્યા એ છે કે સાહેબ, અહીંયા આગળ પાણી ભરાય છે અને અમારા શમશાનમાં જવાય એવો રસ્તો નથી, એ સમસ્યા છે. બાકી આ મારા પગે હેડાતું નથી ને પાણી ભરેલું છે સાહેબ, એને લઈને અમારા અહીં જવાતું નહીં. ત્યાં અમે શમશાન પેલપા શમશાન જે ગામના શમશાન છે એની ઉપર રહીને અમે જારી ઉપર રહીને અને અમારે તો નનામી લઈએ છીએ સાહેબ.
અમારે અલગથી છે.
અમે અલગ છીએ, અમે દેવી પૂજક સમાજ છે. અમારું અમારા ઘડિયા અમારા છેક ગઈપણથી અમારા એ પેઢી અમારા લોકો અહીં બારેલા છે એટલે અમે એ પકડી રાખેલું છે.
અમારા પેઢીથી આ કરતા.
બાકી અહીં રસ્તાની સમસ્યા છે, આ રસ્તામાં કચરો નાખે છે સાહેબ, એને લઈને અમે આ વિડીયોમાં બોલીએ છીએ.
તમે શું પંચાયતમાં જાણ કરી હતી આની?
પંચાયતમાં જાણ કરી, અમે 5 વર્ષથી અમે જાણ કરી છે કે અમારે શમશાનમાં આ પંચાયત આ કચરો લાવીને નાખે છે અને પંચાયત આ રસ્તો પૂરીએ રસ્તો પૂરીઓ કરીને અમારો કચરો નાખીને સાહેબ આવું બગાડ.
કચરો બધો રસ્તામાં નાખે.
આપણું નામ જણાવો સાહેબ શ્રી.
હા, મારું નામ છે રમણભાઈ ચુનારા.
શું સમસ્યા તમારે છે?
હા, અમારે સમસ્યા છે, આ કચરો આખા ગામનું કચરું લાવીને અહીં અમારા સાથે શમશાનના રસ્તા પર આ લોકો ઠાલવે છે. અમે 2-3 વાર કહ્યું એ લોકોને તો તમે રસ્તો તમારો પૂરણ કરી આલીશું અને રસ્તો લગભગ સાથે 2 વર્ષથી 3 વર્ષથી અમે સાથે એ લોકોને કહીએ છીએ.
રસ્તો બની
અત્યારે અમારે તાત્કાલિક જેસીબી બોલાવી અને તાત્કાલિક રસ્તો અહીં આગળ સાફ થોડો કરાયો.
આગળ પાણી છે.
અને આગળ તો પાણી જ છે એમ.
કઈ રીતે અમે જવું?
અમારે જવું કઈ રીતે? તો પેલી પાલખી લઈને જાય તો ઓમ નમે ઓમ નમે તો પડી જાય તો કોણ જવાબદાર?
દેવપુત્ર માણસ છીએ અમે.
દેવી પૂજક સમાજ છીએ.
એવું છે એમ?
અમે ચુનારા સમાજ છીએ.
અને અમે કહીએ તો અમને એવું કહે છે કે
થઈ જશે.
થઈ જશે.
રસ્તો ફાળવેલો છે એમ, કચરો નાખવાનો પંચાયતે ફાળવેલો છે એમ. એટલે અમારા રસ્તા અમારા શમશાન આગળ કચરો નાખવાની જગ્યા ફાળવેલી છે એમણે.
આટલી બધી જગ્યા છે, કંઈ નાખતા નહીં ને આ લોકો લાવીને આ જ જગ્યા ઉપર ઠાલવે છે.